જે મેળો છે તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો.
સંતવાણીથી શરૂઆત કરવી છે
મિત્રો તમે જોઈ રહ્યા છો તરણેતરના મેળાનો લાઈવ તમને બતાવી રહ્યો છું.
અને અમારે
હાલમાં તરણેતર મેળો ખૂબ જ જામ્યો છે અને ખૂબ જ મજા આવે એવો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
સંતોને તમારા બધા ભાવની અમારે અપેક્ષા હોય, કારણ કે સાધુ થયા પછી કોઈ અપેક્ષા હોતી નથી.
અને આ બાજુ ડાયરાનું આયોજન થઈ રહ્યું છે, જે મિત્રો જોઈ રહ્યા છો તમે અહીં તરણેતરનો મેળો તમે લાઈવ જોઈ રહ્યા છો.
અમારું પિંડદાન થઈ જાય, અમારો દાડો ભંડારો બધું થઈ જાય, તમારી સામે જીવીએ પણ મુર્દા બરોબર.
તો અહીંયા જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ભજન સંતવાણીનો મેળો ચાલી રહ્યો છે. આ બાજુ મિત્રો તમને બતાવી રહ્યો છું જે મેળાનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ સારી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને લોકો પણ ધીમે ધીમે આવી રહ્યા છે.
ત્યારે ગણપતિ બાપુને યાદ કરવા છે મારે પણ. તમે ભાંગો મારા મનડાની બાધા,
તમે જોઈ રહ્યા છો અહીંયા મેળાનું લાઈવ પ્રદર્શન તમને બતાવી રહ્યો છે. જય માતાજી, જય માતાજી. તમે જોઈ રહ્યા છો મિત્રો, જે તમને લાઈવ બતાવી રહ્યો છો મિત્રો.
એ તમે ખોલો મારા રુદિયાના તારા,
આપણે અહીંયા આજે આજે મેળાની શાન કહી શકાય એ આ છત્રી છે, જે ભાતીગળ ભોમતા ભાગી ભાતીગળ મેળો લાઈવ તમને બતાવી રહ્યો છું.
મારા એ સબ દુખડા મટી જાતા ગણપતિ દાતા.
જય માતાજી, જય માતાજી. મિત્રો આપણે આવી રીતે આ બીજે જઈશું અને મેળાનું લાઈવ તમને બતાવીશું.
મેરે
જે લાઈવ મેળો હું તમને બતાવી રહ્યો છું મિત્રો, તરણેતરનો મેળો જે ભારતીય સંસ્કૃતિનો એકમાત્ર સંસ્કૃતિનો લગતો મેળો છે, તે હું તમને લાઈવ બતાવી રહ્યો છું.
તમે ભાંગો મારા મનડાની બાધા,
દૂર તમે જોઈ રહ્યા છો મંદિર છે અને અહીંયા પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, જે જોઈ રહ્યા છો મિત્રો.
તમે ખોલો મારા રુદિયાના તાળા,
હર હર મહાદેવ. હું કાલે આવવાનો છું, આવી જાઓ ભાઈ, આવી જાઓ. ગીતનો અવાજ જ આવે છે ખાલી ભાઈ, અહીંયા ચાલુ છે તો ગીતનો અવાજ જ આવે છે.
મટી જાતા ગણપતિ દાતા.
તો મિત્રો નમસ્કાર મિત્રો, જે મિત્રો જોડાણા હોય હવે આપણે મેળા બાજુ જઈશું અને ત્યાંનો પણ માહિતી તમને આપીશું મિત્રો. જે તમે જોઈ રહ્યા છો અહીંયા જે તરણેતરનો મેળો આજે પહેલો દિવસ છે, તો લાઈવ આપણે બતાવી રહ્યા છે આપણા યુટ્યુબ મિત્રો પરિવારને. તમે મિત્રો જોઈ રહ્યા છો લાઈવ મેળો તરણેતરનો ભાતીગળ મેળો, એકમાત્ર આપણે ભારતનું સંસ્કૃતિનું પ્રદર્શન કરતું સંસ્કૃતિની શાન એવો લોકમેળો તરણેતરનો મેળો, જે આજે ચાર દિવસ સુધી ચાલવાનો છે, સત્યાવીસ તારીખ સુધી.
ધૂપ ધ્યાન ધૂપ ધ્યાન ને
મિત્રો આપણે મેળામાં જઈ રહ્યા છીએ, પણ જે અવાજ આવી રહ્યો છે આજુબાજુનો મ્યુઝિકનો, જેથી કરીને તકલીફ પડી રહી છે. તો મિત્રો આપણે લાઈવમાં મિત્રો જોડાણા છો મિત્રો, બધા મિત્રોનું ખાસ વિનંતી કે લાઈક કરે. તો અહીંયા આપણે હું દૂરથી ફરી વખત તમને બતાવી દઉં જે આપણું સૌરાષ્ટ્રની જે ગુજરાતની શાન એવા તરણેતરના મેળાની.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો દૂર દૂર સુધી મેળાના જે અને ખૂબ જ મજા આવે એવું અહીંયા મિત્રો મેળો જામ્યો છે. લોકો અત્યારે ખૂબ જ ઠંડુ વાતાવરણ છે અને મેળાનો આનંદ લઈ રહ્યા છે અને સુરક્ષા વ્યવસ્થા પણ સારી એવી અહીંયા કરવામાં આવી છે. લોકોને કોઈ જાતની અગવડતા ન પડે માટે અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો આ રાઇડ્સ ચાલી રહી છે અને મેળાનો આનંદ લઈ રહ્યા છે મિત્રો. મિત્રો તમે જોઈ રહ્યા લોકો આનંદથી બાળકો રમી રહ્યા છે, લોકો રમી રહ્યા છે અને મેળાનો આનંદ લઈ રહ્યા છે અને ધીમે ધીમે બધા લોકો મેળાનો લેવા આવી રહ્યા છે. અને અહીંયા જોઈ રહ્યા છો મિત્રો જે ચકડોળ ચાલી રહી છે. અહીંયા અત્યારે બાળકો રમી રહ્યા છે મિત્રો. આ આ રીતે મિત્રો અહીંયાનો સંપૂર્ણ મેળો બતાવવાની કોશિશ કરી રહ્યો છું, પણ નેટવર્કનો ઇસ્યુ અહીં રહેશે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે ભાતીગળ ગમતા સંસ્કૃતિનું પ્રદર્શન કરતો તરણેતરનો મેળો તમે જોઈ રહ્યા છો મિત્રો. દૂર દૂર જે સુવિધા છે, સિક્યુરિટી વ્યવસ્થા છે, સારી એવી કરવામાં આવી છે. લોકો આવી રહ્યા છે. ચારે બાજુ ચકડોળ જ ચકડોળ છે. લોકો આવી રહ્યા છે. અહીંયા જે છે એ અલગ જ રાઈડ છે મિત્રો, લાઇટિંગ મળે છે, રાઈડ અલગ જ રાઈડ છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો અહીંયા. અને જોઈ રહ્યા છો ખૂબ જ લોકોની ભીડ ધીમે ધીમે જામતી જાય છે. મિત્રો આપણે થોડા આગળ જઈશું અને માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ.
निकलना ही, बहुत बड़ी भीड़ गाड़ी निकलना है, एक कराइए।
મજા આવે એવો મેળો છે મિત્રો, જિંદગીમાં આનંદ લેવા જેવો આ મેળો છે તરણેતરનો જે ખૂબ જ મજા આવી રહી છે મિત્રો. મિત્રો મ્યુઝિક નું ચાલુ હોવાથી આપણે મ્યુટ કરી દેવામાં આવે છે ધીમે ધીમે ક્યારેક ક્યારેક. જે તમે જોઈ રહ્યા છો આ એક રાઈડ અલગ જ છે અને અહીંયા જોઈ રહ્યા છો ટ્રેન ચાલી રહી છે. મિત્રો અહીંયા જોઈ રહ્યા છો આ મેળાનો જે રાઈડ અલગ અલગ છે, ટ્રેન ચાલી રહી છે અને લોકો આવી રહ્યા છે અહીંયા મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે મિત્રો. જોઈ રહ્યા છો થોડો ત્યાંની માહિતી આપી.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે મેળો ખૂબ જ જામ્યો છે. અહીંયા ધીમે ધીમે લોકો પણ આવી રહ્યા છે. બનાસકાંઠાથી ભગવાનભાઈનો ખૂબ ખૂબ આભાર અમારી લાઈવ ચેનલમાં જોડાવા બદલ. મિત્રો આપણે જોઈ રહ્યા છીએ તરણેતરનો લાઈવ લોક મેળો, જે તમે જોઈ રહ્યા છો ભાતીગળ મેળો. મિત્રો આપણે આવી ગયા છીએ બીજી બજારમાં તમને બતાવવા માટે અહીંયા કે લોકોની ભીડ કેટલી બધી છે હાલમાં, અને રાઇડ્સ પણ ખૂબ જ સુંદર મજાનો લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. ચેલેન્જ એકસો વીસમાં સેકન્ડ અહીંયા કંઈક સ્કીમ ચાલી રહી છે મિત્રો. અને જોઈ રહ્યા છો મિત્રો અહીંયા ખૂબ જ અલગ અલગ રેન્જર રાઇડ્સ મિત્રો છે, એ આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો. મિત્રો રિઝલ્ટ કેવું આવે છે જરૂરથી જણાવજો મિત્રો કમેન્ટમાં. જોઈ રહ્યા છો મિત્રો તરણેતરનો મેળા લાઈવ નિહાળે છો મિત્રો, ખૂબ જ મજા આવે એવું જામ્યો છે મિત્રો. મિત્રો તમે નિહાળી રહ્યા છો આપણી ભારતની સંસ્કૃતિનો ભાતીગળ ભમતાનો એકમાત્ર સાંસ્કૃતિક પ્રદર્શન કરતો તરણેતરનો મેળો, તેમાં લાખોની સંખ્યામાં કાલે મેળા મિત્રો જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ લોકો આવે છે ને નવી રાઇડ છે તો જોઈ રહ્યા છે મિત્રો. આ એક આકર્ષણનું કેન્દ્ર છે કે અહીંયા રાઇડ છે નવીન છે. તો આ એક પણ બજાર છે, આ રીતે પણ વિભાગ છે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો તરણેતર નો મેળો લાઈવ નિહાળી રહ્યા છો મિત્રો. તો તમે મિત્રો જોઈ રહ્યા છો આપણા ચેનલ એલપી મેર બ્લોગ્સમાં લાઈવ તરણેતર નો મેળો નિહાળી રહ્યા છો બે હજાર પચીસ, જે ભારતની સંસ્કૃતિનું પ્રદર્શન કરતો તરણેતર નો મેળો. જય શ્રી કૃષ્ણ. સરસ કાઠિયાવાડી કેમ્પિંગ અમીરભાઈને હર ધર્મેશભાઈ ડાભીભાઈ, ગીતનો અવાજ આવે છે, ખાલી તમારો અવાજ નથી આવતો. હાલમાં છે ભાઈ.